નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. જીએસઆરટીસીની અંદર હાલની અંદર ચાલી રહેલી બે અગત્યની કક્ષાની જે અલગ અલગ કેડરની ભરતીઓ છે એની અંદર ખાસ કરીને કંડક્ટર અને ડ્રાઈવર. તો ડ્રાઈવરની અપડેટ બધાને ખબર છે કે સૌથી પહેલાં ડ્રાઈવરની અપડેટ કંઈક ને કંઈક આવતી હોય છે. પરીક્ષા જાન્યુઆરીની અંદર લેવાઈ ગઈ છે તમારી, એનું જે તમારું પરીક્ષા લેવાઈ ગઈ એનું જે મેરિટ છે તે મેરિટ યાદી પણ બે દિવસ પહેલાં બહાર પડી ગઈ છે. એનો વિડીયો તમારી સમક્ષ પહોંચી ગયો છે. પણ ઘણા બધા વિદ્યાર્થીઓના એવા મેસેજ હતા કે સર કેટલા માર્ક હોય અમારે, બરોબર, લેખિત પરીક્ષાની અંદર કેટલા માર્ક હોય તો આપણને છે તે ડ્રાઇવિંગ ટેસ્ટ દેવા માટે બોલાવે. તો આજના વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું કે સંભવિત જે તમારું મેરિટ છે તે કેટલું અટકી શકે છે. સાથે સાથે ઘણા બધા કંડક્ટરની તૈયારી કરતા ઉમેદવારો પણ એવું કહેતા હતા કે સર કેટલું મેરિટ અટક્યું એ અમને જણાવો, એ કરીને અમને પણ ખબર પડે કે અમે કઈ રીતની તૈયારી કરીએ. તો તમારે અહીંયા બિલકુલ તમારે ધ્યાન દેવાનું નથી કે કેટલું મેરિટ અટક્યું છે, કારણ કે અહીંયા છે એ લગભગ પંદર વીસ જેવું મેરિટ અટકે એટલું તમારે કંડક્ટરની અંદર અટકવાનું નથી. કંડક્ટરની અંદર કદાચ પેપર છે તે અઘરું હશે, જેમ કે ડ્રાઈવરનું પેપર અઘરું હતું તો આવું અઘરું પેપર કદાચ હોઈ શકે ત્યારે તમારું મેરિટ છે તે પાસઠ પ્લસ જાય. જો સહેલું પેપર હશે તો સિત્તેર આસપાસ તમારું મેરિટ રહેશે. કોની વાત કરું છું? કંડક્ટરોની. તો તમારે તો માત્ર ને માત્ર સિલેબસ ઉપર ફોકસ કરીને આગળ વધવાનું રહેશે. અહીંયા જે માર્ક હું તમને કહું છું એ તમારે ધ્યાનમાં લેવાનો નથી. કોને? કંડક્ટરવાળાને. આ જે વિડીયો છે તે માત્ર ને માત્ર ડ્રાઈવરની જે પરીક્ષા આપવાની છે તેવા વિદ્યાર્થીઓ માટે છે. તો શરૂઆત કરીએ, કઈ કઈ વસ્તુઓ છે એ આ વિડીયોની અંદર આવશે. તો પહેલાં તો વિદ્યાર્થી મિત્રો ડ્રાઈવરનું મેરિટ કેટલું અટકી શકે, એનું જે સંભવિત જે સંભવિત મેરિટ છે એ સંભવિત મેરિટ વિશે આપણે વાત કરીશું. સાથે સાથે તમારી જે ક્યારે આવશે ફાઇનલ મેરિટ, એટલે કે ભાઈ આ તો અત્યારે સંભવિત મેરિટની વાત કરીએ છીએ, પણ આનું ફાઇનલ મેરિટ છે તે કઈ તારીખ સુધીમાં આવી શકે તેની વાત કરીશું, અને કોને કોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવશે એ તો આપણે જે છે એ આ સંભવિત મેરિટ લિસ્ટ વિશે વાત કરીશું એટલે ખ્યાલ આવી જશે. આ ત્રણ પ્રશ્ન કોમન અત્યારે દરેક વિદ્યાર્થી મિત્રોના આવે છે, બીજા કોઈ પ્રશ્ન લગભગ આવતા નથી. તેમ છતાં તમારા જો ડ્રાઈવર ભરતીને લઈને કોઈ બીજા કોઈ પ્રશ્ન હોય, બરોબર, તો એ પ્રશ્નો નીચે કોમેન્ટ બોક્સની અંદર છે એ ટપકાવી દેજો, જેથી છે એનો તમને ત્યાં જ કોમેન્ટ બોક્સની અંદર જ જવાબ હું આપી દઈશ, તમને રિપ્લાય આપી દઈશ, એટલે તમને વાંધો આવશે નહીં. બીજું કે ઘણા બધા વિદ્યાર્થીઓનો એવો પ્રશ્ન હતો, ચલો કંઈ વાંધો નહીં, અમારું મેરિટ લિસ્ટમાં તો નામ આવી જશે એટલો અમને વિશ્વાસ છે, તો અમારે જે ડ્રાઇવિંગ ટેસ્ટ જે દેવાની છે, બરોબર, જે ડ્રાઇવિંગ જે ટેસ્ટ દેવાની છે, આ ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું સેન્ટર ગુજરાતની અંદર કઈ કઈ જગ્યાએ છે, બરોબર, અને ક્યાં જઈએ તો અમારે વધારે ઠીક રહે, આવું બધું ઘણા બધા વિદ્યાર્થી મિત્રો પૂછતા હોય છે. પણ દોસ્તો થોડીક રાહ જુઓ, થોડીક ખોટી ખોટી ઉતાવળ ન કરો, કારણ કે બની શકે કે અત્યારે માત્ર મેરિટ લિસ્ટ આવે અને તમને છે એ તમને ખબર જ છે અત્યારે કઈ ઋતુ શરૂ થવાની છે, બરોબર. તો વરસાદી વાતાવરણને લીધે કદાચ તમારી જે ડ્રાઇવિંગ ટેસ્ટ છે તે લેટ જાય થોડી ઘણી, બરોબર, તો તો અત્યારથી આ વસ્તુ કરીને તમારે કાંઈ ફાયદો નથી. તમને ટાઈમ મળશે, બરોબર, તમને ઘણો બધો સમય મળશે. જ્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે ને ત્યારથી જ હું તમને કહી દઈશ. અથવા તો તમારે જે સ્કૂલે જવાનું હોય, ડ્રાઇવિંગ સ્કૂલ અલગ અલગ દરેક જિલ્લાની અંદર કંઈક ને કંઈક તમને જોવા મળે, બધા જિલ્લામાં નથી પણ કંઈક ને કંઈક આવી સ્કૂલ તમને જોવા મળતી હોય છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓના એ મેસેજ હતા કે કઈ સ્કૂલની અંદર અમે જઈએ જઈએ અથવા તો આટલા માર્ક છે તો જઈએ કે કેમ? તો અત્યારે તમારે જવાની જરૂર નથી. સિમ્પલી મારું કહેવું અત્યારે આ છે. જે તે સમયે જરૂર પડશે ત્યારે હું અવશ્ય તમને છે એ વિડીયોના માધ્યમથી જણાવી દઈશ કે અત્યારે તમે તમારી સ્કૂલ જોઈન કરી શકો છો, કારણ કે તમારું જે પચાસ માર્કની જે છે એ ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાની છે અને પચાસમાંથી ફરજિયાત તમારે છે એ સાડત્રીસ જેટલા માર્ક લાવવા ફરજિયાત છે અને આરામથી આવી જાય. તમે જો ડ્રાઇવિંગ ઘણા સમયથી કરતા હશો તો આરામથી આવી જશે અને આ પચાસ માર્ક છે એ તમારા મેરિટની અંદર પણ કાઉન્ટ થવાના છે, તો એમાં કોઈ ગભરાવાની જરૂર નથી અને તમારી જરૂરત છે, બરોબર, તમારી એ લોકોને જરૂરત છે. કઈ રીતે જરૂર છે સમજાવું તો વિદ્યાર્થી મિત્રો, તમારી જે ટોટલ જે વેકેન્સી હતી, ટોટલ વેકેન્સી, એ ટોટલ વેકેન્સી કેટલી હતી તમારી? તો કે ટોટલ વેકેન્સી છે ટોટલ વેકેન્સી છે વિદ્યાર્થી મિત્રો લગભગ જ્યારે શરૂઆતમાં નોટિફિકેશન બહાર પડી ત્યારે તેતાલીસો જેટલી ટોટલ વેકેન્સી હતી, બરોબર. પણ આ વેકેન્સીઓની અંદર સુધારો થયો અને ફેરવી અને ત્રણ હજાર ને ચોર્યાસી જેટલી વેકેન્સી કરવામાં આવી. હું એકવાર જોઈ લઉં કે તમને ફોન્ટ દેખાય છે કે કેમ, બરોબર, ઓકે દેખાય છે, થોડુંક ઝૂમ કરજો. અત્યારે યુટ્યુબ વાળાએ તમને ફેસિલિટી આપેલી છે. તો અત્યારે હાલની અંદર વિદ્યાર્થી મિત્રો ડ્રાઈવરની અંદર કેટલી જગ્યાઓ પર વેકેન્સી બહાર પડી છે, સરકારે કેટલી મંજૂરી આપી છે? તો કે ત્રણ હજાર ને ચોર્યાસી જેટલી જગ્યાઓની મંજૂર આપી મંજૂરી આપી છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ એમ કહેતા હોય છે કે જે ખાસ કરીને કંડક્ટરના વિદ્યાર્થીઓ હોય એ કદાચ આ વિડીયો જોતા હોય તો તમને કહી દઉં કે તમારું આવું જ તમારું આવું જ એક પત્રક બહાર પડશે. ક્યારે બહાર પડશે એ પછીથી હું તમને જણાવીશ, બરોબર. ટૂંક સમયની અંદર જ તમારું આવું પત્રક બહાર પડવાનું છે. આની અંદર શું લખેલું છે વિદ્યાર્થી મિત્રો કે જે ઓજસ ઉપર ફોર્મ ભરવામાં આવેલા હતા, બરોબર, ઓનલાઈન જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી, એમાંથી જે સરકારે જે મંજૂરી અન્વયે સીધી ભરતી કરવા માટે કેટેગરી કેટેગરી વાઇઝ જગ્યાઓની સુધારો કરવામાં આવ્યો છે, જેની ઉમેદવારોએ નોંધ કરવી અને આ કક્ષાની તારીખ સાત આઠ બે હજાર ત્રેવીસથી છ નવ બે હજાર ત્રેવીસે પ્રસિદ્ધ કરેલા જાહેરાતમાં દર્શાવેલ અન્ય સૂચનાઓ યથાવત રહેશે. મતલબ કે વિદ્યાર્થી મિત્રો આ જે જગ્યા છે પહેલા તેતાલીસો હતી, એની જગ્યાએ ત્રણ હજાર ચોર્યાસી થઈ. એ જ રીતે કંડક્ટરની અંદર પણ વિદ્યાર્થી મિત્રો છે એ તેત્રીસો જેટલી જગ્યાઓ ઉપર ભરતી થવાની હતી, બરોબર, કેટલી? તેત્રીસો, મતલબ કે છોત્રીસો આસપાસ. પરંતુ આની અંદર સરકાર જેટલી મંજૂરી આપશે ને હાલની અંદર એવી વાત છે કે લગભગ ત્રેવીસો જેટલી જગ્યાઓ ઉપર છે એ મંજૂરી આપવાની છે. આ આંકડો ફાઇનલ નથી, આ આંકડો ફાઇનલ નથી અને હજી સુધી મંજૂરીના કોઈ ન્યૂઝ પણ નથી, પરંતુ આ રીતની કંઈક વાત ચાલે છે કે ત્રેવીસો જગ્યાઓ પર મંજૂરી મળશે. શેની વાત છે આ? કે કંડક્ટરની વાત, બરોબર. તો કંડક્ટરના જેટલા પણ વિદ્યાર્થી મિત્રો હોય, જોઈ રહ્યા હોય, તો તમારા માટે તો પહેલા તો આવું લિસ્ટ આવશે.
પહેલા તો આવું લિસ્ટ આવશે ને આના આધારે પછી જગ્યાના પંદર ગણા ઉમેદવારો હશે, એ જગ્યાના પંદર ગણા ઉમેદવારોનું મેરિટ લિસ્ટ છે એ આખું બહાર પડશે. પહેલા તો તમારું આ પત્રક આવશે, તો ખોટી ઉતાવળ ન કરો, બરોબર? અને ખાસ જે વિદ્યાર્થીઓ અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય અને કંડક્ટરની બુક લેવાની ઈચ્છા હોય તો આજે સાંજે લાઈવમાં જોઈન થઈ જજો. આજે સાંજે લાઈવની અંદર છે આપણે કંડક્ટરની સેકન્ડ એડિશન, બીજી જે અદ્યતન આવૃત્તિ છે એ લોન્ચ કરવા જઈ રહ્યા છે. તમારા પ્રશ્નો છે કે નવી ખરીદવી કે કેમ, જૂની ખરીદેલી છે તો નવી ખરીદવી કે કેમ, કેટલી કિંમત છે, કઈ રીતે ખરીદવાની રહેશે, બુકની અંદર મળશે કે નહીં, ઘરે આવશે કે કેમ, નજીકના સ્ટોર રૂમની અંદર મળી રહેશે કે કેમ, ઘણા બધા નાના નાના સિમ્પલ પ્રશ્નો તમારા છે. કેશ ઓન ડિલિવરી થશે કે કેમ, ઓનલાઈન પેમેન્ટ કઈ રીતે થશે, આ ટોટલ ઇન્ફોર્મેશન તમને આપીશું. તો સાંજે, આજે સાંજે લાઈવ આવવાનું ભૂલાય નહીં, બરોબર? તારીખ તમને બધાને ખબર છે, નવ છ બે હજાર ને ચોવીસ સાંજે સાંજે આઠ વાગ્યે, બરોબર? સાંજે આઠ વાગ્યે તમારે હાજર થઈ જવાનું છે Gujarat Gyan ચેનલ ઉપર. મતલબ કે આ વિડીયો તમે જોઈ રહ્યા છો એ ચેનલ ઉપર કંડક્ટરની બુક લોન્ચ કરવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે જગ્યાઓની ફાળવણી કરવામાં આવી હતી, હવે ટોપિક ઉપર આવીએ, ડ્રાઈવર ઉપર આવીએ. તો આ જે બિન અનામત, બરોબર, એટલે કે જનરલ કેટેગરીના ઉમેદવારો છે, એ જનરલ કેટેગરીના ઉમેદવારો છે એ અહીંયા પુરુષ અને અહીંયા સ્ત્રી, બરોબર, આ રીતનું છે. આ રીતે મહિલા એટલે કે સ્ત્રી. તો હવે પુરુષની જગ્યા આઠસો ને આઠ, મહિલાઓની જગ્યા ત્રણસો ને સત્તાણું, પછી ઈડબ્લ્યુએસ એમાં પુરુષની જગ્યા બસો ને છ, મહિલાઓની જગ્યા એકસો ને આઠ, પછી ઓબીસી, તો ઓબીસીની જે જગ્યા છે પાંચસો ને અઠ્ઠાવન પુરુષની, મહિલાઓની બસો ને ચુમ્મોતેર. ત્યારબાદ એસસી એસટી છે તો એની પણ આ રીતે જગ્યા જોઈ શકો. અને માજી સૈનિક એક્સ સર્વિસમેન જે છે, એક્સ સર્વિસમેન, તો એની જગ્યા ત્રણસો ને આઠ. આ રીતની કંઈક જગ્યાઓ બહાર પાડવામાં આવેલી. હવે આના ત્રણ ગણા ઉમેદવારોને છે એ પરીક્ષા આપવા માટે બોલાવવાના છે. તો ત્રણ હજાર ને ચોર્યાસી જેટલા ઉમેદવારો છે એના તમે ત્રણ ગણા કરો એટલે ટોટલ નવ હજાર બસો ને બાવન જેટલા વિદ્યાર્થીઓ છે એને લેખિત પરીક્ષા, સોરી, તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવશે. કેટલા? નવ હજાર બસો ને બાવન. કેટલા? ફરીથી અહીં લખું, નવ હજાર બસો અને બાવન જેટલા ઉમેદવારો છે, બરોબર, બાવન જેટલા ઉમેદવારો છે એને લેખિત પરીક્ષા માટે બોલાવવાના છે. તો આ આંકડો તમારો ફાઇનલ થઈ, સોરી, લેખિત પરીક્ષા કેમ યાદ આવી જાય, ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવાના છે. અહીંયા લખી નાખો, આટલા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવાના છે. હવે હાલની અંદર તમને બધા વિદ્યાર્થી મિત્રો ખબર છે, આખું પત્રક મેં મારી ટેલિગ્રામ ચેનલ Gujarat Gyan, આપણી વોટ્સઅપ ચેનલ, વોટ્સઅપ ગ્રુપ બધાની અંદર છે મૂકી દીધું છે. આખું પત્રક કઈ રીતના કેટલા ઉમેદવારો છે એને ફોર્મ ભર્યા હતા, એમાં કેટલા પરીક્ષા એટલી આપી છે, કેટલા એબસન્ટ રહ્યા છે, એ આખું પત્રક છે વિદ્યાર્થી મિત્રો મૂકી દીધું છે. એની અંદર લગભગ તમારે છે સત્તર હજાર આસપાસ તમારે ધારીને બેસવાનું કે સત્તર હજાર ઉમેદવારોએ છે એ પરીક્ષા આપેલી હતી. સત્તર હજાર ઉમેદવારોએ પરીક્ષા આપેલી હતી, સત્તર હજાર આસપાસ, બરોબર, બે હજાર જેવા ગેરહાજર છે, એટલે સત્તર હજાર કરતા પણ ઓછા વિદ્યાર્થી મિત્રો છે એને પરીક્ષા આપી, લેખિત પરીક્ષા ડ્રાઈવરની. હવે તમારે લેવાના કેટલા? નવ હજાર બસો ને બાસઠ. તો નવ દુ ને અઢાર થાય, મતલબ કે અડધા કરતા પણ વધારે ઉમેદવારો છે એને ટેસ્ટ માટે બોલાવશે. અડધા કરતા પણ વધારે ઉમેદવારો, જે ટોટલ જે ફોર્મ ભરાના હતા, ટોટલ જે પરીક્ષા આપી એના અડધા કરતા પણ વધારે ઉમેદવારોને બોલાવવાના છે. એમાંય તમારું પેપર છે એ થોડું અઘરું નીકળ્યું છે, એટલા માટે તમારું જે મેરિટ છે એ કેટલું અટકશે એવો તમારો બધાનો પ્રશ્ન થાય. ભાઈ મેરિટ કેટલું અટકશે ડ્રાઈવર માટેનું? મેરિટ વિદ્યાર્થી મિત્રો નીચું રહેશે. કેવું રહેશે? નીચું મેરિટ રહેશે. નીચું એટલે કેટલું નીચું સાહેબ મને જણાવો. ઘણા બધા વિદ્યાર્થીઓ કહેતા હોય કે સાહેબ મારે તેર માર્ક છે વારો આવશે કે કેમ, સાહેબ મારે પંદર માર્ક છે વારો આવશે કે કેમ, સાહેબ મારે પચીસ માર્ક છે વારો આવશે કે કેમ. તો આ બધાનો જવાબ છે એ અહીંયા આજના વિડીયોની અંદર છે તમને મળી જશે. તો આ રહ્યું લિસ્ટ આખું, બરોબર? તમને દેખાય છે કે કેમ? તમને દેખાય છે કે કેમ? લગભગ તમને દેખાતું હશે. ઓકે, દેખાય છે, બહુ નથી વાંધો આવે એવું. તો વિદ્યાર્થી મિત્રો GSRTC ડ્રાઈવરનું સંભવિત મેરિટ લિસ્ટ છે એ મેં અહીંયા બનાવેલું છે મારી જાતે, બરોબર? હવે આ મેરિટ લિસ્ટ છે એ કયું છે? તો કે ડ્રાઇવિંગ ટેસ્ટ દેવા જવાનું છે એના માટેનું છે, બરોબર? ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું આ મેરિટ લિસ્ટ બનાવેલું છે. ડ્રાઇવિંગ ટેસ્ટ કોને કોને દેવા જવાનું છે એના માટેનું છે. અહીંયા કેટેગરી લખેલી છે, આ જગ્યાઓ છે એ પાછળ આપણે જોઈતી એ જ જગ્યાઓ છે, બરોબર? પાછળ આપણે આ જે જગ્યાઓ જોઈતી ને એ જ બધી જગ્યાઓ મેં અહીંયાથી મૂકેલી છે કે આટલી એટલી તમારી જગ્યાઓ છે, તમારી જે તે કેટેગરી હોય એની. અહીંયાના ત્રણ ગણા ઉમેદવારોને બોલાવવાના છે, એટલે અહીંયા બોલાવશે. મેરિટ સંભવિત મેરિટ અહીંયા લખેલું છે. હવે જો તમારી કેટેગરી અત્યારે જે પત્રક જાહેર કર્યું ને એમાં લખ્યું હોત ને તો બહુ ઈઝી થઈ જાત ને, તો એના આધારે આરામથી તમને ઊભા ઊભા કહી દેત ભાઈ તમારો વારો આવશે કે કેમ. પણ એમાં કેટેગરી નથી લખી, સમજાય છે? એની અંદર કેટેગરી નથી લખી, સળંગ બધાના નામ લખેલા છે, તો આપણને ખ્યાલ ન આવે કે કયો ઉમેદવાર છે એ કઈ કેટેગરીની આવે છે. પણ ખ્યાલ એટલો તો આવી ગયો છે કે નવ હજાર બસો ને બાવન ઉમેદવારો લેવાના છે, તો નવ હજાર બસો ને બાવન ઉમેદવારોનું તમે આમ લિસ્ટ ક્રમમાં ગોઠવો એવું એક પત્રક પણ બીજું આવ્યું હતું, તમને ખબર છે. નોર્મલાઇઝેશન કરી નવ હજાર બસો બાવન સુધીના વિદ્યાર્થીઓનું આખું પત્રક આવ્યું. તેમાં છેલ્લા માર્ક તમે જુઓ ને તો બાર ગુણ થાય છે, મતલબ કે બાર ગુણ હશે ત્યાં બધાનો વારો આવી જશે. પણ એ જનરલની વાત હતી. તો આપણે વિદ્યાર્થી મિત્રો જનરલ પુરુષનું જે કાંઈ જગ્યાઓ છે આઠસો ને આઠ જેટલી જગ્યાઓ છે, ચોવીસો ને ચોવીસ જેટલા ઉમેદવારો છે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવાના છે. તમારું મેરિટ છે એ પંદરથી શરૂ કરી અને સત્તર સુધી અટકી શકે, પંદરથી શરૂ કરી અને સત્તર સુધી અટકી શકે. આ સંભવિત મેરિટ છે જનરલનું. પછી પુરુષો સ્ત્રીઓની વાત કરીએ તો તમને બધાને ખબર જ છે, જ્યારે આખું લિસ્ટ બહાર પાડવામાં આવ્યું ત્યારે એ લોકો એની સામે ડેશ કરીને આપ્યું હતું. જ્યારે તમારું લિસ્ટ બહાર પાડવામાં આવ્યું ત્યારે ડેશ કરીને આપ્યું, મતલબ કે તમારે મહિલાઓની જે જગ્યા છે, મહિલાઓની જગ્યા છે એની ઉપર ફોર્મ ભરાયા નથી, તો ફોર્મ નથી ભરાયા એના લીધે શું થશે? તો આ જગ્યા અહીંયા જતી રહેશે, સ્ત્રીની જગ્યા છે એ પુરુષોની અંદર જતી રહેશે. મતલબ કે પેલા જે આ આ બંનેનો સરવાળો થશે, બરાબર? આ બંનેનો સરવાળો થશે.
તો બારસો ને પાંચ જેટલા ઉમેદવારો છે એ અહીંયા બોલાવશે, તો એ રીતે આ બંનેનો પણ સરવાળો થશે. મતલબ કે અહીંયા જે આ બંનેનો છે એ પુરુષોની અંદર સમાવેશ થઈ જશે, મહિલાઓનું તો છે નહીં, તો શું કરશું? તો કે પુરુષોની જગ્યા રહે એ પૂરવી પડશે. તો આ પુરુષો છે એની અંદર કન્વર્ટ થઈ જશે. તો આ મેરિટ હજી આનાથી પણ નીચું જાય, બની શકે કે આ જે પંદર થી સત્તર મેં આપ્યું એનાથી પણ નીચું મેરિટ જઈ શકે. ચલો, ત્યારબાદ ઈડબ્લ્યુએસ પુરુષ અને ઈડબ્લ્યુએસ મહિલાઓની વાત કરી લઈએ તો બંને થઈને જેટલી વિદ્યાર્થી મિત્રો, કારણ કે ઈડબ્લ્યુએસ મહિલાઓની અંદર ફોર્મ ભરાના છે તો એના માટે તમારું મેરિટ છે તે પાંચ થી સાત ગુણ, આ ગુણ છે પાંચ થી સાત ગુણ, આ બધા પાછળ તમારે ગુણ ધારવાના છે. પાંચ થી સાત માર્ક છે થતા હોય તો તમારે છે અહીંયા મેરિટની અંદર તમારું નામ આવી શકે. આ સંભવિત મેરિટ છે, યાદ રાખજો, ફૂલ એન્ડ ફાઇનલ ધારી જ નથી લેવાનું, ધારી જ નથી લેવાનું, ફૂલ એન્ડ ફાઇનલ નથી ધારવાનું, સંભવિત છે. અને આ જે મેરિટ છે વિદ્યાર્થી મિત્રો એ આ રીતનું કંઈક રહી શકવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો મહિલાઓનું છે એ વિદ્યાર્થી મિત્રો છે એ પાંચ થી સાત અને પુરુષોનું ઈડબ્લ્યુએસ નું મેરિટ છે અગિયાર આસપાસ રહી શકે, દસ થી અગિયાર આસપાસ આ તમારું મેરિટ રહી શકે, દસ થી અગિયાર આસપાસ. આ બધા આંકડા છે તમે તમારી રીતે જોઈ લેજો અથવા તો સ્ક્રીનશોટ પાડવો હોય ત્યારે પાડી લેજો. ઓબીસી ની વાત કરીએ, આના ઘણા બધા ઉમેદવારો છે, બરોબર. આનું ઘણા બધા મેસેજ આવતા હોય છે કે ઓબીસી ની અંદર પુરુષોની કેટલી જગ્યાઓ છે, તો પાંચસો ને અઠ્ઠાવન જગ્યા છે, એના ત્રણ ગણા કરો એટલે સોળસો ચુમ્મોતેર થાય છે. અને તમારું મેરિટ છે વિદ્યાર્થી મિત્રો તેર થી પંદર ની આસપાસ રહી શકે, બરોબર, તેર થી પંદર ની આસપાસ તમારું મેરિટ રહી શકે છે. આ ગુણની દ્રષ્ટિએ આ માઇનસ કરીને પછી બાર, આ માઇનસ કરેલા છે. તમારે છે ત્રીસ ત્રીસ માર્ક સાચા હોય, ત્રીસ ત્રીસ એમસીક્યુ સાચા છે, એની સામે બીજા ત્રીસ ખોટા છે, બરોબર. તો ત્રીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ પચીસ, પછી આ જે માર્ક આવે ને એ તમારા જે ત્રીસ સાચા હતા ને એની અંદર તમારે ઉમેરો કરી માઇનસ કરીને પછી આ આ માર્ક એ રીતે ગણવાનો, ભૂલાય નહીં, યાદ રાખજો, ભૂલાય નહીં. કારણ કે માઇનસ પદ્ધતિ હતી, માઇનસ પદ્ધતિ હતી તો શું થશે? તો કે તમારા ઝીરો પોઈન્ટ પચીસ ગુણ ખોટું કરશો ટીક તો એ માઇનસ થશે. હું દાખલા તરીકે ત્રીસ તમે ખોટા ટીક કર્યા છે, એના ત્રીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ પચીસ કરીને અહીંયા જે કાંઈ જવાબ આવે, બરોબર, એક્સ ફોર એક્ઝામ્પલ સાત કે આઠ જે માર્ક આવ્યા, તો તમારા જે સાચા માર્ક હતા એમાંથી સાત અથવા તો આઠ બાદ કરીને પછી તમારા મેરિટ ગણવાનું રહેશે. તો એ પ્રમાણે આ મેરિટ છે એ અહીંયા લખેલું છે, તો એ તમારે ધ્યાનમાં રહે. ઓકે, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. ચાલો ત્યાંથી આગળ વધી જઈએ વિદ્યાર્થી મિત્રો. ઓબીસી મહિલાઓની વાત કરીએ તો જગ્યાઓ છે જ નહીં, એટલે આ જગ્યાઓ છે તે અહીંયા કન્વર્ટ થઈ જશે, બરોબર. ત્યારે તમારું મેરિટ થોડુંક નીચું જઈ શકે.
એસસી પુરુષની વાત કરું તો એકસો ને પિસ્તાલીસ જેટલી જગ્યાઓ છે, એના ત્રણ ગણા ઉમેદવારો એટલે કે સાડી ચારસો જેટલા ઉમેદવારોને બોલાવશે. તમારું જે મેરિટ છે વિદ્યાર્થી મિત્રો નવથી દસ આસપાસ અટકી શકે છે. ત્યારબાદ એસસી સ્ત્રીની વાત કરું તો એની જગ્યાઓ નથી, એટલે આ જગ્યાઓ જે આપેલી છે તે જેટલી જગ્યાઓ, એ જગ્યાઓ અહીંયા એડ થઈ જશે, બરોબર. એનો સરવાળો કરીને એના ત્રણ ગણા ઉમેદવારોને બોલાવશે એટલે તમારું મેરિટ ઓછું થઈ જશે. ત્યારબાદ એસસી એસટી પુરુષની વાત કરીએ, એસટી પુરુષની અંદર છે ત્રણસો ને બાવન, ઘણી બધી જગ્યાઓ છે, બહુ વધારે જગ્યાઓ કહેવાય, બરોબર, બહુ વધારે જગ્યાઓ કહેવાય. તો એમાં છે એ લગભગ એક હજાર કરતાં પણ વધારે બોલાવશે ને એનું પણ મેરિટ છે તમારું આઠથી દસની આસપાસ અટકી શકે છે. એ જ જગ્યાઓ છે અહીંયા એસટી સ્ત્રીની નથી, એટલે અહીંયા આ જગ્યાઓ આમાં એડ થઈ જશે, બરોબર. ત્રણસો બાવન તો હતી જ, પ્લસ બીજી દોઢસો જેટલી જગ્યાઓ આવી એટલે લગભગ પાંચસો પ્લસ જગ્યાઓ થઈ જાય છે અહીંયા પુરુષોની. ત્યારબાદ માજી સૈનિક છેલ્લે, તો માજી સૈનિકની અંદર તો ફોર્મ જ એટલા બધા નહીં ભરાયા હોય, તો એનું મેરિટ છે એ ત્રણ થી પાંચ આસપાસ અટકી શકે, ત્રણ થી પાંચ એકદમ નોર્મલ. તો આ કંઈક મેરિટ અટકવાની સંભાવનાઓ વિદ્યાર્થી મિત્રો રહેલી છે. જીએસઆરટીસી ડ્રાઈવરની જે ડ્રાઇવિંગ ટેસ્ટ દેવા માટે જવાનું છે જે લોકોને, બરોબર, અને આટલા માર્ક હોય તો તૈયારીમાં રહેવું. અત્યારથી હું તો કહું છું કોઈ ટેસ્ટ સ્કૂલ જોઈન કરતા નહીં. હવે આ તો ખબર પડી ગઈ સાહેબ કે કેટલા માર્ક સુધીનું મેરિટ અટકી શકે, પણ હવે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ જીએસઆરટીસીની વેબસાઇટ ઉપર ક્યારે મુકાશે આ કહી દો તો છે અમને ખબર આવે. જીએસઆરટીસીની વેબસાઇટ ઉપર વિદ્યાર્થી મિત્રો ફાઇનલ મેરિટ ક્યારે મુકાશે? તો વિદ્યાર્થી મિત્રો બે વીકની અંદર અથવા તો એક જ વીકની અંદર આ મેરિટ મુકાવાની પૂરેપૂરી સંભાવના છે, કારણ કે અત્યારે કંડક્ટરનું જે કામ છે એ કંડક્ટરનું કામ થતું નથી. અત્યારે ડ્રાઈવરોનું જે કામ છે એ ડ્રાઈવરોનું નિગમની અંદર કામ થાય છે. તો તમારું પહેલાં આવશે ડ્રાઈવરોનું, તો તમારું જે એક જેમ ત્રણના રેશિયો મુજબનું જે ડ્રાઇવિંગ ટેસ્ટ દેવા માટેનું જે વિદ્યાર્થી મિત્રો મેરિટ લિસ્ટ છે, ફાઇનલ મેરિટ લિસ્ટ કે કોને કોને વારો આવશે એના માટેનું જે આખું લિસ્ટ છે એ બે વીકની અંદર નિગમની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે એવું મને લાગી રહ્યું છે પર્સનલી, કારણ કે એવું કર્મચારીઓ દ્વારા પણ કહેવામાં આવે છે કે ટૂંક સમયની અંદર આવશે. ઓકે, તો આ તમારા લગભગ બધા પ્રશ્નો છે એનું સમાધાન અહીંયા થઈ ગયું છે. તેમ છતાં જો કોઈ પ્રશ્ન તમારો બાકી હોય, બરોબર, તો એ પ્રશ્ન નીચે કોમેન્ટ બોક્સ આપણું ખુલ્લું છે, તો કોમેન્ટ બોક્સની અંદર તમારો એ પ્રશ્ન ટપકાવી દેજો, રિવ્યુ આપી દેજો, ચેનલને લાઇક કરી દેજો, બરોબર, સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય એ વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, અને કોઈ ડાઉટ હોય એવો કોઈ નાનો મોટો, બરોબર, તો આ નંબર ઉપર મેસેજ કરી દેજો, નેવું આઠ એકસો એકાણું પંચાણું, આ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. કોલ કરતા નહીં, રિસીવ નહીં થાય, બરોબર, ખાલી મેસેજ કરવાનો, વોટ્સઅપની અંદર જવાબ મળી જશે. ચાલો, તો આજનો વિડીયો લેક્ચર અહીંયા સુધી રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં કંઈક નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.